ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ સોળ વર્ષ પૂર્ણ કરી ઉજવ્યો સન્માન સમારંભ. બ્લડ ડોનેશન કેમ્પ યોજનાર સંસ્થાઓનો સન્માન અને કલેક્ટરનો વિદાય સમારંભ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાએ પોતાની સ્થાપનાની સોળ વર્ષ પૂર્ણ કરતા ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ અવસરે પંચમહાલ જિલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરનાર વિવિધ સંસ્થાઓનો ભાવભર્યો સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટીએ પોતાની સેવાઓ માટે તમામ બ્લડ ડોનર્સનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આવી માનવ સેવા આગામી સમયમાં પણ સતત ચાલુ રહેશે. કાર્યક્રમ દરમિયાન ગોધરા કલેક્ટરશ્રીનો વિદાય સમારંભ પણ યોજાયો, જેમાં તેઓએ રેડક્રોસ સોસાયટીના કાર્યની પ્રશંસા કરીને લોકોને વધુને વધુ સેવા કાર્યોમાં જોડાવાનો અનુરોધ કર્યું. કાર્યક્રમમાં શહેરના વિવિધ સામાજિક આગેવાનો, દાતાશ્રીઓ, સંસ્થાના સભ્યો અને રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વના સહકારથી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો.
સુજાત વલી, સેક્રેટરી, ગોધરા રેડક્રોસ સોસાયટી. અને અમે જે આજે એક સમારંભ કર્યો એ ત્રણ બાબત માટે ખાસ અમે ગર્વ લઈએ છીએ. એક તો ગોધરાની રેડક્રોસ બ્લડ બેંક એ એનએબીએચ એક્રેડિટેશન પામી છે આ વર્ષે અને એના માટે ખરેખર ગો- સૌ ગોધરાવાસીઓએ ગર્વ લેવા જેવું છે. બીજું, સો વર્ષ પૂરા થયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરા બ્રાન્ચે, એના માટે પણ અમે ગર્વ લઈએ છીએ કે અમે સો વર્ષથી આ પ્રવૃત્તિ સતત ચલાવી શક્યા છે અને સક્સેસફુલી. અને ત્રીજી બાબત એ હતી કે અમારા પ્રમુખશ્રી અહીંયાથી વિદાય લઈ રહ્યા હતા. કલેક્ટર શ્રી આશીષ કુમારજી, તે આ સંસ્થાના પ્રમુખ તરીકે અમને છેલ્લા કેટલાય વર્ષોથી ગાઈડન્સ પ્રોવાઈડ કરી રહ્યા છે. આ પ્રસંગે અમે સૌથી વધારે અ, અગર આભાર વ્યક્ત કરવા માંગતા હોય તો રક્તદાતાઓનો. રક્તદાતાઓએ મોટી સંખ્યામાં આજે રક્તદાતા અ, એ સ્વૈચ્છિક રક્તદાન કર્યું અને એના લીધે અમે આ પ્રવૃત્તિ સતત ચાલુ રાખી શક્યા અને જે નીડી, જે જરૂરિયાતમંદ દર્દીઓને લોહી, સ્વચ્છ અને સુરક્ષિત લોહી પ્રોવાઈડ કરી શક્યા અને કેટલાય અ, દર્દીઓને જાન બચ્યા. તો એ માટે સૌપ્રથમ તો સૌ રક્તદાતાઓને અમે હૃદયપૂર્વક નમન કરીએ છીએ અને આભાર માનીએ છીએ. પછી બીજો આભાર અમે જે બ્લડ ડોનેશન કેમ્પના આયોજકોનો આજે જે બહુમાન અને સન્માન સમારોહ રાખ્યો છે એ સૌ આયોજકોનો પણ હૃદય ઉપર આભાર માને છે. એ સાથે ગોધરાની અ, જે રેડક્રોસ બ્લડ બેંકની ટીમ છે એ અમારા ચેરમેન શ્રી ડૉક્ટર બુલંદર સાહેબના માર્ગદર્શન અને ડૉક્ટર તરીકે ડૉક્ટર હર્ષ પેથોલોજીસ્ટ, એમના ગાઈડન્સ હેઠળ આટલો વિકાસ કરી શક્યા છે કે કોલ્ડ જે સ્ટોર કરી શકીએ બ્લડ બેંક બેંક બ્લડ બેંકનો એ પાંચ હજાર સુધી અમારી કેપેસિટી વધી ગઈ છે. અહીંયા સારી સારી વ્યવસ્થા ઊભી કરી શક્યા છે છેલ્લા એક વર્ષમાં. એ સૌ બે અમારા ચેરમેન શ્રી ડૉક્ટર બુલંદ સાહેબ અને ડૉક્ટર હર્ષને આભારી છે અને પૂરી ટીમ જે રેડક્રોસ બ્લડ બેંકમાં કામ કરી રહી છે સતત ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ, એ સૌને આભારી છે. અને એટલા માટે અમે સ્વચ્છ, સુરક્ષિત લોહી જરૂરિયાતમંદ દર્દીઓને પ્રોવાઈડ કરી શકીએ એ માટે સૌ ગોધરા નગરવાસીઓ પર આભાર માને છે અને સૌને અમે અભિનંદન આપે છે અને શુભેચ્છા સાથે એ અમે ખાતરી આપે છે કે આ પ્રવૃત્તિ અમે સતત આવી જ રીતે, આવી જ સાર્થકતાથી અમે ચલાવીશું અને તમારા સાથ અને સહકારની જરૂર પડશે અને એમ એ.